ત્રણ ટ્રેક્ટર હાલે વાવણીમાં, ત્રણે ત્રણ 7250. આપણે નવ દાંતે વાવી હીરા ધાર એટલે વચ્ચે એને ટ્રેક્ટર આખે વાલી જાય એ રીતના વાયા છે. અવની કૃષ્ણા સુરદર્શન કૃષ્ણ. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણા એક વરસાદી મોજ મસ્તી વાળા વ્લોગમાં. અને આજે મને બહુ આનંદ થાય છે રો, કેમ કે આજે ફાઇનલી ફાઇનલી આપણે એને વાવણી ચાલુ કરી નાખી છે. આમ જો આપણે એને વાવણી લઈ આવ્યા છીએ ખેતરમાં, હવે ખાલી બીજ બીજ નાખવાનું છે, બીજ બીજ નાખીને ડાયરેક્ટ ચાલુ જ કરવાની છે. અને આજે મને તો હરખ નહીં, મારે તો બહુ આમ હરખ છે આજ, કેમ કે અમે વાવણી ચાલુ કરવાની હતી ગયો તે આજથી ચાલુ કરી નાખી છે આપણે. હવે અમે લેટ થાય હેરું, એટલે આપણે જો દાંડો બાંડો કમ્પ્લીટ નાખી ને હવે બીજ નાખીને ચાલુ જ કરવાની છે. હવે પપ્પા આયા છે, જુઓ ચેક કરીએ અમે વાહે કે નહીં ચાલુ. તો જય શ્રી ગણેશ વાવણીમાં આજથી દિવસ એક. તો મિત્રો આપણે ને વાવણી બીજ નાખી દીધું છે. જો હે ને તારે હે ને ખાલી જોઈ કેટલું જાય એટલે પ્રમાણે એક થેલી નાખી છે. મિત્રો આપણે બાજરી વાવી હીરા કૃષ્ણા સુરદર્શન કૃષ્ણ બિયારણ વાવી હીરા આપણે. જો હે ને આપણે ભરતભાઈ એના વાવે હીરા, ઈ આપણા ગુદાવાળા મોરામાં વાવે હીરા. આપણે એને વાવે હીરા બાજરી રામમોલ ખેતર વાવી નાખી. હવે પપ્પા જવાનું ચાલુ કરી નાખી કા ફાઇનલી?
મંગલમની વાવી છે, બે વાવી.
બે વાવી જો, આમ મંગલમની છે ને
તલી છે.
તલીએ છે, બધું મિક્સમાં વાવવાનું છે જો.
તલી છે.
મંગલમ ત્રેમ MC 66 ઉનાળો તલી છે ને? નહીં?
હા, વડાસાર.
બસ બસ ચોમાસું. ચાલો મિત્રો ચાલુ કરી. જો આપણો ઈશ્વરભાઈ આવશે, આપણે તો એક રીલ બીલ બનાવીએ, બનાવશું તો પછી આખ્યા રાખશું. ચાલો ભગવાન નામ લઈને ચાલુ કરી. તો મિત્રો જો હે ને ખેતર વાવી નાખ્યું હોય, થોડો ખૂણો રહ્યો ખાલી ને અત્યારે ગોરો હીરા થોડોક મગવાયા હતા ને બીજી બધી એને પરેશત બધી બાજરી છે કુમાર નથી પરે. ને અત્યારે જાય નાસ્તો કરવા. ગોર અંદર પણ આજે આ ગોર વાવી આપણે કહીએ પપ્પા અવની અવની આજે હે ને ગોર વાવી હીરા ને હવે જાય હીરા નાસ્તો કરવા આપણે હે ને ભરતભાઈ નો. ચાલો ચાલુ કરી. મિત્રો આપણે આવી ગયા અહીં અત્યારે જોને વાટી આપણે જો હે ને આમાં હે ને ઈંડા વવાઈ ગયા છે. મેં એક દાંત ઈંડા વાયા છે એટલે વચ્ચે હે ને ટ્રેક્ટર આખે વાલી જાય એ રીતના વાયા છે. એટલે આ ભાઈ આમાં ચાલુ જ છે વાવણી. આમ જો ભરતભાઈ ચા જો એકવાર હિતેશભાઈ ને બેઠું ખાઈએ, બીજું કાંઈ નહીં. આ આવી વાવણી તમે આખો હે હે આવી વાવણી આખો હે.
બોલો.
હા ઓહ આમ જો મિત્રો એકવાર ગાઈસ ગાઈસ
જો અમારા રામગર નો ખાટલો રાખ્યો અહીંયા, રામગર ગોસ્વામી નો ખાટલો.
આ ભાઈ નોડા દીજો, હમણાં કૂપન કાઢી હતી ને, આ ભાઈ નોડા દીજો. આમાં થોડીક બરોબર છે. આમાં તો ઓહો, આખું બેચીને મંડી પડ્યા. ચાલો ને ફટાફટ એને આપણે જે કામ કરવા એ લઈ. તો મિત્રો હે ને આપણે દિલીપભાઈનું ખેતર આવી ડાયરેક્ટ આવી ગયા અહીં રાણાભાઈનું ખેતર જો વાવી નાખ્યું હોય કમ્પ્લેટ. ને આ થોડુંક અંધારું થઈ ગયું હોય એટલે હે ને મોડું થઈ ગયું હોય એટલે મોડા સુધી આખ્યું એટલે કમ્પ્લેટ હાલી ગયું હોય. હવે હે ને સવારે બીજી વાવણી આપશું આપણે.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. આજે ને વાવણી દિવસ છે બીજો ને આજે આપણે આવી ગયા છીએ આપણે આ ગોવાભાઈ ખેતરમાં, મતલબ કે રામજીભાઈ ખેતર હતું પણ ગોવાભાઈ ખેતર છે. એ સામે રામજીભાઈ ઓળી હતી ને એને મિત્રો આમાં બાજરી વાવવાની છે, એ છે ભરે. હવે બીજું માલ વાવવાનું છે. એને મિત્રો હવે ફટાફટ આપણે બીજ બીજ નાખી વાવણી કરી ચાલુ. અને વ્લોગ હમણાં હે ને મિત્રો થોડાક દિવસ નહીં આવે કદાચ, કેમ કે આપણે વાવણી સિઝનમાં પડી ગયા ને એટલે એનો વ્લોગ કદાચ ના આવી શકે. બનાવતા રહેશું, મોડા અપલોડ કરશું થોડાક મોડા આવશે મજા, વાર લાગશે પણ આવશે મજા. તો મિત્રો આપણે એનું ને બાજરી બાજરી કપડા ઢોઈ નાખી છે, થોડોક ઝાર હાટો અડધો ભાગ રાખી દીધો છે અને અત્યારે આવી ગયા છે ખેતા ભાઈનામાં ઝાર વાવા. દુખી ફિલ્મ બ્લોગર ભાઈ ઝાર કી જોઈ લે છે ને મસ્ત ધાર. આપણે નવ દાંતે વાવી હીરા ધાર, જો પાંચ આર્યા ચાર આગળ રહ્યા. આ અમારા ડ્રાઈવર છે, તલવાર હે. પપ્પા હોમ ડિલિવરી કરે ઝારની. હે પપ્પા, ને આપણે જો આ એને પેટી ફૂલ ભરાઈ ગઈ છે ઝારની. હવે એને મંડી વાવા ઝાર. ને તમે કોઈ ટેક વાવણી અકાવ આવશો નહીં. વાત તો કરે ને વસ્તુ હે. આ ટેફા પર આવ્યો હે. લોક છે. ફૂલ ભરી પેટી. ચાલો મિત્રો હે ને ફટાફટ કરી ચાલો. તો આપણે એને ખેતા ભાઈ નામ ઝાર વાવી હીરા. આમ જો હેને અને હેને મિત્રો આજે એને ત્રણ ટ્રેક્ટર હાલે વાવણીમાં, ત્રણે ત્રણ 7250 હાલે હેરા. જો એક તો આપણો 7250 છે, એક છે ને લાલાભાઈ 7250 છે, ને એક આ બાજુ હે ને ભરતભાઈ વાળો ટ્રેક્ટર હાલે હેરો. હેરો જો હેને. ને મિત્રો અમે હે ને હું જાર વાવું હરો, લાલાભાઈ બાજરી વાવે હેરા અને ભરતભાઈ એડા વાવે હેરા. અલગ અલગ બધું એ વાવવાનું હે. ને હેને એ બે વાવણી આપણી છે ને એક છે ને આપણે બાજુમાં રહે ને ગોવા મામા પટેલ, એમની વાવણી લઈએ અહીં અને બંધ દીધા રહે એટલે. ને આ બાજુ ચાલુ વાવેતર. આ બાજુ બે ટ્રેક્ટર આપણા, એક 7250 ને 254 4x4 પડ્યા છે. ઈ દાંતીમાં હાલે હેરા. જો આ ખેતરમાં દાંતી હાલી ગઈ, હવે બીજા ખેતરમાં મૂકવાના છે. અને બીજું છે ને બસ મજા આવે હેરી, વાવણી હાલે હેરા. 5 વાગે ટ્રેક્ટર આપણે હાલે હેરા કમ્પ્લેટ. બસ આજ મજા આવે હેરી, વાવણી હાલે હેરી એટલે એને હવે લગભગ મને એમ છે કે 3 દીમાં જ ફાર વવાઈ જાય કમ્પ્લેટ, 3-4 દીમાં તો. તો હલો મિત્રો, હે ને આપણે સામે ટ્રેક્ટર વાળા કન જતા આવી, કેમ બંધ પડ્યા છે જોતા આવી. કેમ કે આ સિઝનનું ટ્રેક્ટર બંધ રહે ને એ નકામું કહેવાય. કેમ કે આ સિઝન છે તમે વાહે રહી ગયા ને તો પૂરી વાત હશે, આખો વરસાદ તમે વાહે જ રહ્યો. એટલે હે ને આપણે જોતા આવી જરાક. ને આ બધા એડા રહે ને એક દાંત જ આવી હેરા. રણાભાઈ ને હે પાછળ ઓઠી ઉપાડે હેરા. એટલે હે ને એમ હે બધું. ને આપણું ટ્રેક્ટર ખેતાભાઈ આ કે હેરા તારે. ખેતાભાઈ આ કે હેરા. ને લાલાભાઈ ને આ બાજુ આવી ગયું. એટલે હે ને આ સામે આવી ગયા ટકરીમાં. એ ઝાડખા હે ને ઝાડખા પર ટ્રેક્ટર દેખાતું. અહીંયા હારે જોયું. ને એને ભરતભાઈ આમાં એંડા વાવવા આવી ગયા છે. એને આપણે થોડુંક જાર વાવવાનું રહી હવે, પછી આપણે ઉપર જવાનું જાર વાવવા. તો હાલો હે ને ફટાફટ મંડી વાવવા હવે. તો મિત્રો આપણે એને ખેતાભાઈ નામ જાર વાવીને આવી ગઈ રાણાભાઈ નામ જાર વાવવા. આપણે રાણોભા, કેમ રાણોભા? મોજ છે ને? ને આ ટાંકી થઈ ગઈ ખાલી, કરી નાખી ફૂલ. ને એને મંડી વાવા. આ આખા ખેતરમાં વાવવાની જાર. કાલ રાતે આપણે બાજરી વાવી હતી સામે સામેવાળા ખેતરમાં. ને આ ભાગમાં એને જાર વાવવાની, તો હાલો મંડી ફટાફટ વાવા. ને આમ જો મોસમ થઈ ગયું છે વરસાદ જેવું. તાર વરસાદ ના આવે તો સારું હે. પહેલા કીધું આવે તો સારું, હવે ના આવે તો સારું હે. આપણે વાવણી થઈ જાય. થોડો ઘણો આવે તો હાલશે, ઘણો ના આવો જી. વાવણી આપણે ફેલ જાય બધી. તો મિત્રો આપણે એને સવારે આ ખેતરમાં બાજરી વાવી હતી ને, ભરીની ખેતરમાં આવી ગઈ. હવે એ ખેતરમાં જાર વાવવાની છે. જો આ હાથે કરીને આ બાજુ શેઠ સામે ઝૂંપડી દેખાય ને એટલે હું જાર વાવવાની છે. ને આપણે જો પેટીમાં જાર થોડીક છે ને જે બીજી વાવે હેરા. હવે એટલે ચાલુ કરી નાખીએ આપણે અત્યારે થોડીક વાર. બીજા ટાંકી ભરી વાર કરી નાખીએ. હાલો ફટાફટ વાવી જાર.
The next day.